શું ગુજરાતભરના ખેડૂતો ફરી એકવાર રોડ રસ્તાઓ ઉપર ઉતરી આવશે? હવામાન નિષ્ણાંત paresh goswamiએ સરકાર પર લાલઘુમ થયા છે અને આકરા પ્રહારો પણ કર્યા છે. ફરી એકવાર હવામાન નિષ્ણાંત paresh goswami ખેડૂતોની વહારે આવ્યા છે અને સરકારને ચીમકી આપી છે. તેમણે સરકારને ચીમકી આપી છે કે ગુજરાતભરના ખેડૂતો મોટું આંદોલન કરશે. paresh goswamiએ હવે સોશિયલ મીડિયા kisan aandolan કરવાની સરકારને ચીમકી આપી દીધી છે. ત્યારે શું ગુજરાતભરના ખેડૂતો ફરી એકવાર રોડ રસ્તાઓ પર આવશે? આ સવાલ થઈ રહ્યો છે. ત્યારે paresh goswamiને સાંભળીએ કે તેઓ સરકાર પર લાલઘુમ થતા, રોષે ભરાતા અને સરકારને ચીમકી આપતા વધુમાં શું કહી રહ્યા છે.
ખાસ કરીને દરેક મિત્રોને વિનંતી રહેશે કે આજનો આપણો આ વિડીયો છે એને વધુમાં વધુ શેર કરવાનો છે અને દરેક ખેડૂત ભાઈઓ સુધી આ વિડીયોને પહોંચાડવાનો છે. આ વિડીયો એટલા માટે પહોંચાડવાનો છે કે અત્યારે આપણી સમક્ષ સૌથી મોટો કોઈ પ્રશ્ન હોય તો એ છે ખાતરની અછત. ખાતરની અછતને કારણે આપણે શિયાળુ પાકનું વાવેતર અટકેલું પડ્યું છે અને દરેક ખેડૂતોને ખાતર મળે એ જરૂરી છે અને ખાતર જે છે એ સરકારે ખેડૂત સુધી પહોંચાડવું એ સરકારની ફરજ છે અને ખેડૂતોનો હક છે, પણ અહીંયા ખેડૂતોનો હક નથી મળી રહ્યો. આમ જોવા જઈએ તો આપણે બે દિવસ પહેલાં પણ એક વિડીયો મૂકીને સરકારશ્રીને અપીલ કરી હતી, જેમાં એ વિડીયો છે અમે નેતાઓ સુધી અધિકારીઓ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. હવે એ વિડીયોમાં આપણે અપીલ કરી હતી કે પંદર નવેમ્બર સુધીમાં જો યોગ્ય સમયે જો ખાતરની આપણે સપ્લાય ચાલુ કરવામાં નહીં આવે અને દરેક ખેડૂતને ખાતર આપવામાં નહીં આવે તો અમારા તરફથી એક મોટું ખેડૂત આંદોલન ઊભું કરવામાં આવશે. આ આપણે એક આંદોલનની ચીમકી આપ્યા પછી આપણે વાયા મીડિયા આપણા સુધી એક મેસેજ પહોંચાડવામાં આવ્યો છે. જોકે એ મેસેજ છે કોઈ જવાબદારી અધિકારી કે જવાબદારી નેતાઓ દ્વારા નથી પહોંચાડવામાં આવ્યો, એ વાયા વાયા આપણા સુધી મેસેજ આપ્યો છે કે તમે પંદર નવેમ્બર સુધીનું જે અલ્ટિમેટમ આપ્યું છે તો પંદર નવેમ્બર સુધી તમે રાહ જોજો, ત્યાં સુધીમાં અમે ખાતરની સપ્લાય છે એ રાબેતા મુજબ કરી દેશું. જો કે આ મેસેજ છે વાયા વાયા કરવામાં આવ્યો મોકલવામાં આવ્યો છે અને આ મેસેજ છે એ મૌખિક મોકલ્યો છે, એટલે મૌખિક મેસેજ ઉપર આપણે કોઈ જ પ્રકારનો આ લોકો ઉપર ભરોસો નથી. એટલે હવે આપણે આજથી ત્રણ દિવસ સુધી એક સોશિયલ મીડિયા આંદોલન કરવું છે. જો કે ત્રણ દિવસ પછી સોશિયલ મીડિયાના આંદોલન પછી પણ જો ખેડૂતોને ખાતરની સપ્લાય ચાલુ કરવામાં નહીં આવે તો આપણે પંદર તારીખથી એક મોટું આંદોલન પણ ઊભું કરવા જઈ રહ્યા છીએ. હવે આંદોલન એટલા માટે કરવાનું છે કે ચાલુ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન અતિવૃષ્ટિ થઈ, પાછળથી માવઠાઓ થયા, જેને કારણે પણ આપણો અનેક પ્રકારનો પાક છે એ ખરાબ થયો છે, નુકસાન થયું છે. એટલે ચોમાસા જે ચોમાસું પાક હતો એની અંદર દરેક ખેડૂતોએ જો નુકસાની કરી છે, હવે દરેક ખેડૂતને આશા હતી કે શિયાળાની અંદર હું વાવેતર કરી અને બે પૈસા કમાઈશ, પણ એ આશા ઉપર પણ ક્યાંય પાણી ફરી વળી રહ્યું છે, કેમ કે ખેડૂતોને સરકાર તરફથી યોગ્ય સમયે પાયાનું ખાતર સપ્લાય કરવામાં આવતું નથી અને અત્યારે ખાતરની અછત છે. ખાતરની અછતથી દરેક ખેડૂત પીડા પીડાઈ રહ્યા છે. ત્યારે ખેડૂતોને મારે અહીં અપીલ કરવી છે કે તમે પણ આ આંદોલનની અંદર સહભાગી બનો અને તમારે એક વિડીયો બનાવી અને ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ અને અન્ય તમે જે કાંઈ સોશિયલ મીડિયા વાપરતા હોય એના ઉપર શેર કરવાનો છે. જ્યારે પણ તમે શેર કરો તેમાં જે સરકારી અધિકારી હોય, નેતાઓ હોય, પછી કોઈ પણ પક્ષ પાર્ટીના નેતા અને કોઈ પણ પક્ષ પાર્ટીના કાર્યકર્તા હોય એને પણ ટેગ કરજો, જેથી કરીને આપણો વિડીયો છે એ વધારેમાં વધારે વાયરલ થાય ને સોશિયલ મીડિયાની અંદર એક આપણો અવાજ બુલંદ થાય, જેને કારણે પણ કદાચ આપણે ખાતરની સપ્લાય ચાલુ થઈ શકે છે. હવે દરેક ખેડૂત ભાઈઓએ જે આવનારા ત્રણ દિવસ એટલે આવતીકાલે બાર નવેમ્બર, તેર નવેમ્બર અને ચૌદ નવેમ્બર એમ ત્રણ દિવસ સુધી તમારા ત્રણ દિવસની અંદર વિડીયો મૂકી દેવાનો છે. પંદર નવેમ્બર સુધીનો તમારો વિડીયો પોસ્ટ થઈ જાય પછીથી જો પંદર નવેમ્બરથી સપ્લાય ચાલુ નહીં થાય તો આપણે એક મોટું આંદોલન ચોક્કસથી ચાલુ કરશું. પણ તમારે જે વિડીયો બનાવવાનો છે એમાં વિડીયોમાં શું બોલવાનું છે એ હું આપને જણાવી દઉં. તમારે વિડીયો બનાવવાનો છે એમાં એવું બોલવાનું છે કે હું જગતનો તાત છે, હું ગુજરાતનો ખેડૂત છે, મારે ચોમાસા દરમિયાન અનેક પ્રકારની નુકસાની થઈ છે, પણ હવે મને આશા છે કે હું શિયાળામાં વાવેતર કરી અને બે પૈસા કમાવું, પણ સરકાર તરફથી અમને અત્યારે યોગ્ય સમયે ખાતરની સપ્લાય નથી ને અમે ખાતરના અભાવને કારણે વાવેતરથી વંચિત રહી રહ્યા છે. તો સરકારશ્રીને અપીલ છે કે અમને તાત્કાલિક ધોરણે પાયાનું ખાતર, જેમાં ડીએપી, એનપીકે, યુરિયા વગેરે જે પાયાના ખાતરો છે એ ખાતરો તાત્કાલિક ધોરણે સપ્લાય કરવામાં આવે, અમારો હક છે એ અમને આપવામાં આવે, જેથી કરીને અમે બે પૈસા કમાઈ શકાય. અને જો આ ખાતર છે એ અમને યોગ્ય સમયે આપવામાં નહીં આવે, પંદર તારીખ સુધી ખાતરની સપ્લાય ચાલુ કરવામાં નહીં આવે, તો અમારા તરફથી gujarat લેવલે એક ખેડૂતોનું મોટું આંદોલન થશે અને આ આંદોલન હશે એ ઇતિહાસનું સૌથી મોટું આંદોલન હશે. જય જવાન, જય કિસાન. આટલું તમારે બોલી અને વિડીયો બનાવીને તમારે સોશિયલ મીડિયા ઉપર શેર કરવાનો છે. તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ હોય, વોટ્સએપ હોય, તમે જેટલા પણ જે સોશિયલ મીડિયા વાપરો છો દરેક મીડિયાની અંદર દરેક ખેડૂત છે આ વિડીયો બનાવીને અપલોડ કરે અને ગુજરાતના દરેક ખૂણેથી જો આ વિડીયો અપલોડ થશે તો પણ એક આપણો અવાજ બુલંદ થશે અને સરકારને ખ્યાલ આવશે કે વધારેમાં વધારે ખેડૂતો છે એ આ વિડીયો મૂકી અને ખાતરની માંગ કરી રહ્યા છે. એટલે ખરેખર ખેડૂતોને હવે યોગ્ય સમયે ખાતર આપવું પડશે, નકર ક્યાંક આપણે તકલીફ થશે. સરકારને અત્યારે એવું છે કે જે આગેવાનો બોલી રહ્યા છે પણ ખેડૂતો બોલી રહ્યા નથી. આવું પણ મારા સુધી મેસેજ પહોંચ્યો છે કે ખેડૂતો વતી આંદોલનકારી અને આગેવાનો બોલી રહ્યા છે પણ ખેડૂતો નથી બોલી રહ્યા, એટલે કદાચ ખેડૂતને ખાતરની જરૂર નથી, તમે ખોટે ખોટા ભડકાવો છો. આવું ઘણા બધા માધ્યમથી મારા સુધી સમાચાર આવ્યા છે. એટલે હું આપને કહી રહ્યો છું કે તમે બધા વિડીયોના મારફતે કહો કે હા, અમારે જરૂર છે અને અમારે ખાતર જોઈએ છે, તમે ખાતર સપ્લાય કરો. અત્યારે ખાતર મળી રહ્યું નથી અને એ ખાતર જે સપ્લાય કરવામાં આવે એની સાથે અન્ય ખાતર ફરજિયાતપણે કોઈ પણ આપવા એ કાનૂની જોગવાઈ નથી, એટલે અન્ય ખાતર પણ આપણે ન આપી શકે. એટલે દરેક ખેડૂત ભાઈઓ છે આ રીતના વિડીયો બનાવી અને આવતીકાલે બાર તારીખ, તેર તારીખ અને પછી ચૌદ તારીખ, એમ ત્રણ દિવસની અંદર તમારે ગમે ત્યારે એક વીડિયો બનાવીને તમે મૂકી દો એટલે મને ચોક્કસથી વિશ્વાસ છે કે આપણો અવાજ છે એ છેક સુધી પહોંચી જશે અને આપણે ખાતર મળતું થશે. અને આ એક પ્રકારનો આપણો નવો પ્રયોગ છે જે ગુજરાતની અંદર સૌ પ્રથમ વખત આપણે કરી કરવા જઈ રહ્યા છીએ. પણ મને ગુજરાતના ખેડૂત ઉપર ભરોસો છે કે દરેક ખેડૂત છે, મેં આપણે જણાવ્યું છે એ મુજબનો વીડિયો બનાવીને અપલોડ કરશે અને આપણું આંદોલન સક્સેસ જશે અને ગુજરાત છે એના ખેડૂત, ગુજરાતના ખેડૂતો છે એ દુનિયાભરને બતાવશે કે અમે સોશિયલ મીડિયાની તાકાત શું છે, સોશિયલ મીડિયાનો સદુપયોગ છે એ પણ અમે કરી જાણીએ છીએ અને સોશિયલ મીડિયાના આંદોલન થકી અમે અમારી માંગ છે એ સરકાર સુધી કરી અને સરકાર પાસેથી જે અમારે યોગ્ય ન્યાય જોતો છે ન્યાય પણ અમે સોશિયલ મીડિયાના મારફતે મેળવી શકીએ છીએ. આવું આપણે સાબિત કરવાનું છે. એટલે વચ્ચેનો ટુકડો જે હું બોલ્યો છું એ પ્રકારનો વીડિયો બનાવી.
તો paresh goswamiએ સરકારને જે ચીમકી આપી છે તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.